હેલો ગાઈસ, આજે રાત્રે પાત્રા બનાવવાના છે. તો જો, ચણાના લોટમાં મરચું, મીઠું, હળદર, જીરું, પાણી નાખીને મમ્મી બેસન તૈયાર કરે છે. થોડું થોડું પાણી વેડીને બેસન રેડી કરવાનું. આવી રીતે પાંદા પર ચણાનો લોટ લગાવીને તૈયાર કરવાનો. મમ્મી, આ રીતે એક પર એક પાન મૂકીને તૈયાર કરવાનું. પછી આ રીતે ગોળ ગોળ કરી દેવાનું ચણાનો લોટ લગાવીને. ચલો ફ્રેન્ડ્સ, આપણો રોલ રેડી. આ રીતે બધા ધીરે ધીરે કરીને રોલ બનાવી દેવાનો. ગાઈસ, રેડી થઈ ગયા છે આપણા પાત્રા. હવે મૂકી દેવાનું છે ગેસ પર. દેશી સ્ટાઇલમાં મૂકવાના છે. ગાઈસ, પાત્રા કટિંગ થઈ ગયા છે, ચડી ગયા છે, સરસ ચડી ગયા છે ને. હવે થોડી વારમાં વઘાર કરીને પછી ફરીથી તમને બતાવીશું.
પત્તર વેલે વઘારવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે. જો ફૂટે એટલે રાહ જોઉં છું. જો રઈ હવે ફૂટશે. પત્તર વેલ્યો વઘારવાનો છે. તલ બી તૈયાર કર્યા છે ઉપર નાખવા માટે. રઈ હવે ફૂટવા માંડી છે. રઈ ફૂટવા માંડી. રઈ બધી ફૂટી જાય આપણે વઘારવાના. ચલો ફ્રેન્ડ.
ચલો ફ્રેન્ડ, રાઈ બધી ફૂટી ગઈ છે. હવે આપણે નાખ્યો, વઘારી લઈએ બધો ફર્સ્ટ ક્લાસ વઘારાઈ. બધો નાખી દીધો છે. હવે એને હલાવવાનો, ઉપર નીચે કરવાનો, ફૂટે ના એ રીતે ધીમે ધીમે.
સારા
ઉપર નીચે થઈ ગયા બધા. થોડી વાર ગરમ થવા દેવાના. મસ્ત ફર્સ્ટ ક્લાસ શાંત થઈ ગયો.